અને જુઓ સોળસો રૂપિયા કમાણો આજે. પણ થોડોક વીમા વાળો રહ્યો અહીંયા. જો અડધો જ પડી ગયો, અડધો પડી ગયો. હલો પેલા ખડકી નાખી. જય માતાજી, સ્વાગત છે તમારો અંધાઈનો અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. આજે હે ને સવારના પોરમાં અને આપણા ફેરામાં જવાનું થઈ ગયું છે. અને અત્યારે આવી ગયો જો કપામાં ઢાંઢા બાંધવા. આ બેયને બાંધી દીધા છે, કેમ કે કપા સાફ કરવાનો છે. થોડાક ઝીંડવા રહી ગયા ને એટલે આમાં જો કપા હે ને થોડોક સાફ કરવાનો, એટલે બેયને બાંધી દીધા છે. અને આજે આપણે જવાનું બે ફેરા કરવા. આઠસો આઠસો દીશે, કેટલા દે એ આજે જોવું પડશે. આઠસોનું તો કીધું છે, બે ફેરા કરવાના એટલે સોળસો થાય. સોળસો કમાવાના હે બપોર થાય ને ત્યાં. હાલો આપણે ટ્રેક્ટર અહીંયા ચાલુ કરવાનું બાકી છે, હજી લારીએ જોડાવાની. હાલો પેલા એને પાયલા જાય, પછી મોટા બપાએ હે ને થોડીક ઘાણી કરી મોટા બાની, કેમ કે સાંજે થોડાક દી એવા બીવ રહે ને તો સાંજે બંધ થઈ ગયા આવતા. હમણાં પૂછું જુઓ તમારી સામે ખાલી એ ઢોલ લઈને જઈ જુઓ, ડોબીઓ માથા પહેરે છે ડોબીઓ. હા એક પાડી આવે ને એની આંખો બીજ ભાઈતની છે, બીક લાગે, બીક લાગે એવી છે. જો
થોડીક ધાંધા પણ
હા મોટા બા, કેમ નથી આવતા તમે? હે હા, કેમ નથી આવતા બેહવા?
એવા થાકી રહી
રાતની લાઈટો થઈ ગયા. રાતે કેમ થાય?
તો મૂકવા નથી આવતો મેગી ના. આમ જો, હા પકડ આમ. એ વાલ હાલે, એ હાલે.
રાતે હે ને લાઈટ થાય. ઓલ બાજુ હે ને તળાવમાં ભૂત થાય છે કા ના? નથી થતું તો તમને શેની બીક લાગે હે? આમથી બીક લાગે છે, ભૂત નથી થતું એમ કે. આ તળાવમાં ભૂત થાય ને કાકી? હે તળાવમાં શું થાય, ભૂત થાય ને? તો મોટા ભાઈ કેમ નથી આવતા હવે બેહવા? રાતે બાર વાગ્યા સુધી બેહે,
મને શું ખબર.
નથી ખબર કાંઈ નહીં.
આ ગાવડી આવે હે.
હે નહીં નહીં રે જો આ એક રમ રમતો રમતો ભાઈ ગયો ડાયરેક્ટ. જો આમાં રોતો રોતો આવવાનો, હરા હરા એ છોકરો રો એમ કહે તો હું લેવા આવ્યો? કપા જો એટલો થયો.
આવડા મોટા છોકરા રોતા.
શું હે? ભવ્યને લેવા આવ્યો હો. અમને નથી ઓળખતી, જુઓ આ વાસળી. હાલો પેલા ટ્રેક્ટર ચાલુ કરી દેવી. ટ્રેક્ટર અહીંયા પીડ્યું છે અને લારી વાં હે, જોડાવાની હે. હાલો પેલા જોડાવી લો અને પાછા ઘરે જવી. ઘરેથી પાછા ડાયરેક્ટ જવાનું ગામમાં, ગામ કોઈ જવાનું છે. હાલો મળવી આગળ. આપણે હે ને લારી જોડાઈને આવતા રહ્યા જુઓ. અને હવે જવાનું છે આપણે ફેરામાં. અને બેનું બેન ને જુઓ તો ગાય નથી હાલતી હવે. ગાય એને દોરે છે કે હવે હું સમજાતું નથી કાંઈ હરખી રે. હા બેનો, તું ગાને દોરે કે ગા તને દોરે છે? ઠેક એવું છે. અને મારા મમ્મી જો અહીંયા શું કરે અત્યારના પોરમાં? મમ્મી
તું જા હવે, હાલે.
પૈસા દેવા આવી જો.
ભાગ લેતો આવી
મારી હાટું ભાગ જો લેવાનો સો રૂપિયાનો. હાલો આપણે જવી. સો રૂપિયા મળી ગયા સવારના પોરમાં, અને સોળસો લઈ જઈશે. હું નથી દેવાનો પૈસા.
એ હો જા.
જો ના પાડે અત્યારથી કે ન અડતો એમ, ખોટું બોલતા આવડે છે. હાલો આપણે જઈએ, કેમ કે મોડું થઈ ગયું, તડકો લાગે ને એટલે. હાલો સુખીને અમે ભગાડી. તાર આવું હે? હા એલા ઓય, તાર આવું હે? ના આવું. હાલો આપણે જાય. આપણે ફેરો ભરાઈ ગયો, જો તમને દેખાડું. થોડોક અધૂરો હે, હવે થોડોક ભરી નાખ્યો હે. અહીંયા તો કેરું આવી ગયા, પણ વિડીયો નતો બનાવી કો, કામ હતું ને એટલે. જો આટલો ભરાણો હે, હજી ભરવાનો હે. ગરમી ચડાઈ દીધી હરખાઈની. થાંભલી અડી જઈશું હું હું કહું થાંભલી અડી જવાની. તમે આ તો આવશો જેસા કાકા ના ને ગરમી ચડી ગઈ હરખાઈ કા પૂરા એકલા નાખે નાખે.
તમને કેમ થાય? થાકી ગયા ને?
અહીંયા પછી હવે આટલું કરીને હોય ગયું.
હા, એ હાચી વાત, થાકી ગયા હરખાઈના. જા એટલું ગોઠાયું ને તાર, કેમ કે બફારો એટલો થાય છે, પવન ઓછો આવતો ત્યારે, અત્યારે સડ્યો છે પવન. હવે હાલો માથે ચડી જવી આપણે કસરવાનું. ભર તો ભરાઈ ગયો, જો બંધાઈ ગયું છે, બાંધી દીધું હરખાઈનું, કેમ કે ભલે નહીં ને એટલે. અને અમારા પ્રકાશભાઈની જુઓ થાકી ગયા, થાકી ગયા ને તમે? જો આ પાડે. અને ઓલા કાકા તો હવે આગળ જાય છે, ઓલો થાંભલ્યો હો ને ના પડે એવી છે, એટલે જોવા જાય છે હરખું આવશે કે નથી આવતું, નકર પાડીને વ્યૂ જવાનું આપણે. હાલો હવે આપણે ગામમાં જ આવી ભર ઠલવવા. તમે આંધે જોડાઈ રહ્યો, હજી પાછો બીજો ભર ભરવાનો છે. જ્યાં ઇન પરનો છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, એ બે છે. હમણાં પાછા ઠલાવીને આવી પાછા ભર લેવી. હાલો હવે તમે આંધે જોડાઈ રહ્યો. બીજો ભર ભરી નાખ્યો જુઓ, પણ થોડોક વીમા વાળો રહ્યો અહીંયા, નમી ગયો હે એટલે. અને હવે જવાનું હે ઘરે ઠલવવા પાછો બીજો. હાલો હવે પેલા ઠલાઈ આવી ના જઈને તમને દેખાડવી. રેડી? કેમ કે વીમા વાળો આને એટલે થોડો, નકર તો એમનો રાખે નહીં. અહીંયા તો બાઈટ નીકળવી કેમ થાય જોઈએ. હજી ટ્રેક્ટર બાઈટ કાઢ્યું ને ત્યાં લહેરી ગયો ભર આખો, જુઓ પડી ગયો આખો ભર. હું તમને કહેતો જ તો કે વીમા વાળું છે, વીમા વાળું થઈ ગયું, ભર પડી ગયો. હવે પાછી મહેનત થવાની અમારે. હવે આ લાકડું રાખીને પાછા કરશું, એમને તો નથી જ કરવાનું થતું. એક વાર ઉપર જતા થાકી ગયા આવી, એક વાગી ગયો એટલે ભૂખાઈ લઈ ગઈ. જો અડધો ભર પડી ગયો હે. આવી રીતે પહેલી વાર થયું અમારે. પેલા ભરમાં કાંઈ નહોતું થયું, પણ આમાં થઈ ગયું એવું. હા જોવી ગાયો ગાયો ખડકી નાખી, જો અડધો જ ભર ગયો, અડધો પડી ગયો. હલો પેલા ખડકી નાખી. આપણે આવી ગયા ઘરે હવે. અને ટ્રેક્ટર જોવા અહીંયા રાખી દીધું છે. ભાઈ હેરાન એવા થયા ને, એક ફેરો તો વીયો ગયો એમનામ, તો બીજા ફેરામાં હા ને ઠલવાઈ ગયું હતું. નહીં નહીં, એક વાર નમી જ ગયું હતું આમ, પણ સરખી રીતે બાંધ્યું હતું આમ તોય તો એ જેવું તેવું બંધાણું હતું, સરખું ન રહ્યું. અને હેરાન એવા થયા, ભૂખી લાગી ગયા, કેટલા ત્રણ વાગ્યા. અને જુઓ સોળસો રૂપિયા કમાણું આજે, ભૂખા પેટે હો, ખાઈને ગયો તો ન કમાત એટલા.
મારી શોપ ક્યાં હે?
હજી ખાવાનું બાકી છે.
મારી શોપ તે હે હે મારી શોપ
શું હે અમારા પીયુ ડોન શું કે હેલા? સોપટી
શોપ તે દેને.
સોપટી નથી દેવી. સોપટીનો દીકરો રાયડું નાખમાં,
હા, મારી શોપ તે દે,
રાયડું નાખમાં તને એમ કીધું.
મારી શોપ તે દે.
હાલો થોડુંક ખાઈ લેવી. આ મમ્મી તાર પૈસા જોઈએ
અને લાઈટ આવી હવે મેલ મેકો હાલો.
બસ ને.
આવી ગઈ લાઈટ.
જો કામે બેહવાનું થઈ ગયું, લાઇટે આવી ગઈ. આ જો એ જે કામ બાકી છે, આજ ચાલુ જ નથી કર્યું હોવાનું.
હમ જવાનું છે મારે.
હોળસો વાહે હોળસો વાહમાં પડ્યા ભાઈ.
હવે નહીં જવાનું.
આ મમ્મી આવું ખાવાનું દે હાલ.
અહીંયા ખાવાનું ભાઈ જાય.
આય બાલુ દે, આય મારી શક્તિ આય.
અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. હવે મળશું એક નવા બ્લોગમાં.